સવાલ નંબર 1. કયા દેશમાં સૌથી અમીર લોકો રહે છે? 1 ભારતમાં, બી લંડનમાં, સી ચીનમાં, ડી પાકિસ્તાનમાં. સાચો જવાબ બી લંડનમાં. સવાલ નંબર 2. કયા દેશમાં ચાની શોધ થઈ હતી? 1 રશિયા, બી ભારત, સી ચીન, ડી અમેરિકા. સાચો જવાબ સી ચીન. સવાલ નંબર 3. ઊંટડીનું દૂધ પીવાથી કયો રોગ મટી શકે છે? 1 કેન્સર, બી ડાયાબિટીસ, સી પથરી, ડી સુગર. સાચો જવાબ બી ડાયાબિટીસ. સવાલ નંબર 4. કયું ફળ એક જ દિવસમાં પાકે છે? એ ટામેટા, બી કેળા, સી કેરી, ડી લીચી. સાચો જવાબ એ ટામેટા. સવાલ નંબર 5. મુકેશ અંબાણી કઈ જાતિના છે? એ ઠાકોર, બી પટેલ, સી ધોબી, ડી અંબાણી. સાચો જવાબ ડી અંબાણી. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.